નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ છ તારીખ, પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરવી તો ઊંઝા માર્કેટમાં ફરી એકવાર આપણને જીરા અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જાણી લેવી બજાર ભાવની પહેલાં મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા, અને આ વિડીયો તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનો ભૂલશે તેને પણ આજના ખબર પડે આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ ઊંઝામાં શું બોલાયા છે. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ છ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. વરિયાળી આઠસો રૂપિયાથી સાત હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો વીસથી ત્રણ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. તલ છવ્વીસો એંશીથી સત્યાવીસો રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી અઢારસો ને દસ રૂપિયા સુધી અને અજમો એક હજાર સાઠથી ત્રણ હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.